વિશ્વના સૌથી મોટા ધાર્મિક પર્વ એવા મહાકુંભ મેળાનો પ્રારંભ થઈ ચૂક્યો છે અને ભક્તો, સંતો, મહંતો ત્રિવેણી સંગમમાં આસ્થાની ડૂબકી લગાવી રહ્યા છે, અર્થાત તીર્થ સ્નાન કરી રહ્યા છે. અહીં સ્નાન કરવાની સાથે જપ, તપ અને અનુષ્ઠાનનો પણ એટલો જ મહિમા રહેલો છે. અનુષ્ઠાનમાં જેટલો મંત્રનો મહિમા છે તે જ રીતે મંત્રના સ્થાનનો પણ મહિમા છે. તો પ્રયાગરાજમાં અનુષ્ઠાન કરવાથી કેટલું પુણ્ય થાય છે પ્રાપ્ત, આજની ખાસ વાતમાં જાણીએ. માહિતી આપશે શાસ્ત્રી પ્રફુલભાઈ પંડ્યા.
જજાગ્રતો દૂર મુદૈતિ દૈવં તદુસુપ્તस्य તથૈવૈતિ દૂરંગમં જ્યોતિખાં જ્યોતિરેકં તન્મે મનઃ શિવ સંકલ્પમસ્તુ. જય ભગવાન. મિત્રો, હું છું પ્રફુલભાઈ પંડ્યા. Bhakti Sandesh કાર્યક્રમની અંદર આપનું સ્વાગત છે. દર્શક મિત્રો, આજે ગઈકાલે પણ કુંભ મેળાની મેં વાત કરી હતી અને આજે પણ કુંભ મેળાની તમને વાત કરવાનો છું. મિત્રો, કુંભ મેળામાં આપણે જઈએ છીએ અથવા કુંભ મેળો હોય તે વખતે પોતાના ઘરે અથવા મંદિરમાં જઈને પણ જપ કરવાથી ફાયદો થાય છે અને એમાંય જો કુંભ મેળામાં જવાનો અવસર મળે તો ચોક્કસ ત્યાં જઈને અનુષ્ઠાન કરવું જોઈએ, મતલબ જપ કરવા જોઈએ. વચ્ચે હમણાં એક દર્શક મિત્રોનો ફોન હતો કે શાસ્ત્રીજી, અમે કુંભના મેળામાં જવાના છીએ તો ત્યાં જઈને અમારે જપ કઈ જગ્યાએ કરવા જોઈએ, કેવી રીતે કરવા જોઈએ? થોડોક મનમાં એમની દુવિધા હતી અને દુવિધા મેં ફોન દ્વારા પણ એમને જવાબ આપીને એમના પ્રશ્નનું સમાધાન કર્યું. પણ આજે ટીવીના માધ્યમથી પણ હજારો ભક્તોને આપણે જપ અનુષ્ઠાનનું મહત્વ કહીએ છીએ. કેમ કે કુંભ મેળામાં આપણે બધા સૌ જાણીએ છીએ કે કુંભ મેળામાં જ્યારે દેવતાઓ અને દાનવ વચ્ચે જ્યારે યુદ્ધ થયું હતું, સમુદ્ર મંથન થયું હતું, એમાંથી અમૃત નીકળ્યું હતું. અમૃતના જે છાંટા એ જે જગ્યા ઉપર પડ્યા હતા તે ભૂમિ પાવન થઈ હતી અને પાવન ભૂમિમાં કુંભ મેળો થાય અને એ પાવન ભૂમિમાં દેવતાઓ સ્નાન કરવામાં આવે, દેવતા સ્નાન કરે, સાધુ સંતો સ્નાન કરે અને પછી એ પાણીમાં સ્નાન કરવાથી અને સ્નાન કર્યા બાદ તે ભૂમિમાં જપ કરવાથી આપણને સારું ફળ મળે છે, પુણ્ય મળે છે, અનેક સિદ્ધિઓની પ્રાપ્તિ થાય છે. સાધુ સંતોના દર્શનથી તમારું જીવન કલ્યાણકારી બને છે. હવે રહી વાત શાસ્ત્રનો મત શું છે, ઘરે જપ કરવાથી કેટલું પુણ્ય મળે અને કુંભ મેળામાં તે જગ્યામાં જઈને કેટલું પુણ્ય મળે, તો એના વિશે પણ જ્યારે જપનો પ્રશ્ન હતો એટલે મેં એના વિશે થોડું સર્ચ કરીને આખું મહત્વ લખ્યું છે. અને શાસ્ત્ર એવું કહે છે, ગૃહે ચૈકા ગુણ પ્રોક્તઃ ગોષ્ઠે સત ગુણસ્મૃતા પુણ્યારયે તથા તીર્થ સહસ્ત્ર ગુણમુચ્યતે અચ્યુતઃ પર્વતે પુણ્યમ નદ્યાનામ લક્ષ ગુણો જપઃ કોટિ દેવાલયે પ્રાપ્તે અનંતે શિવ સન્નિધૌ. શાસ્ત્રમાં લખ્યું છે કે જ્યારે દરેક જગ્યામાં જપ કરવાથી લાભ થાય છે, પણ અમુક જગ્યામાં જપ કરવાથી એનું ફળ વિશેષ મળે છે. ગૃહે ચૈકા ગુણ પ્રોક્તા, ગૃહે કહેતા ઘર, ઘર ઘરમાં તમે જે જપ કરો છો એ જપ કરવાનું જે ફળ છે એ તો તમે એક માળા કરો તો એક માળાનું ફળ તમને પ્રાપ્ત થાય છે. પણ તમે જો ઘરથી બહાર જે કહેવામાં આવે છે જપ કરવામાં, એટલે કે કોઈ નદી કિનારો હોય, ગૌશાળા હોય, તીર્થ સ્નાન હોય, તીર્થ જગ્યા હોય તો એનું વિશેષ ફળ મળે છે. ગૌશાળામાં ઘરમાં જે જપ કરતા હોય એનું એક ગણું પુણ્ય મળે છે, પણ એ જ મંત્ર તમે જો ગૌશાળામાં જઈને, ગાયો જ્યાં બાંધેલી હોય ત્યાં જઈને તમે જો જપ કરો છો તો એનું સો ગણું પુણ્ય મળે છે. ગોષ્ઠે સતગુણ સ્મૃતા, ગોષ્ઠે કહેતા ગાય, જ્યાં ગાયો બાંધેલી હોય, જે ગૌશાળા હોય ત્યાં સો ગણું પુણ્ય મળે છે. એનાથી પણ આગળ વાત કરી છે, પુણ્યારયે તથા તીર્થે સહસ્ત્ર ગુણમુચ્યતે. તીર્થ એટલે કે કોઈ તીર્થ ક્ષેત્ર હોય ત્યાં તમે જઈને કોઈ પણ જપ કરો છો તો એક જપનું તમને હજાર ગણું પુણ્ય મળે છે તીર્થ ક્ષેત્રમાં. આગળ બતાવ્યું છે અચ્યુત પર્વતે પુણ્યમ, જો કોઈ પર્વત ઉપર જઈને તમે પુણ્ય કરો છો, જપ કરો છો તો એનું દસ હજાર ગણું પુણ્ય તમને એ પર્વત ઉપર મળે છે. ત્યારથી પછી આગળ લખ્યું છે અચ્યુત પર્વત પુણ્ય નદ્યાનામ લક્ષ ગુણો, નદ્યાનામ જ્યાં નદી વહેતી હોય, નદી વહેતી હોય તે નદી કિનારે કરો છો તો લક્ષ, લક્ષ કહેતા લાખ, એ જપનું લાખ ગણું પુણ્ય મળે છે. અને એનાથી પણ આગળ વાત બતાવી, લક્ષ કોટી દેવાલયે પ્રાપ્તે, કોઈ મંદિર હોય, કોઈ તીર્થ ક્ષેત્રમાં કોઈ મંદિર હોય, તમે મંદિરમાં જઈને જો જપ કરો છો તો એવું કહેવાય છે કે કરોડ ગણું પુણ્ય મળે છે. અને એમાંય પાછું છેલ્લે એક શબ્દ વાપરવામાં આવ્યો છે, અનંતે શિવ સન્નિધૌ. જો એમાંય પાછું શિવજીનું મંદિર હોય અને શિવજીના સામે બેસીને જપ કરતા હોય તો અનંત ગણું એનું પુણ્ય મળે છે. તો આ હતું સ્થાનમાં જપ કરવાનું. તો આપણે આ વખતે જ્યારે ઘણા શ્રદ્ધાળુ જ્યારે કુંભના મેળામાં જતા હોય, તીર્થક્ષેત્રમાં જતા હોય, તો ત્યાં તો ઘણી બધી વસ્તુનો, એક તો પહેલું તીર્થક્ષેત્ર છે, બીજું ત્યાં નદીનો કિનારો છે, ત્રીજા નંબરની વસ્તુ ત્યાં ઘણા બધા મંદિર હોય અને એમાંય પાછું જો શિવજીનું મંદિર ત્યાં તમને મળે ને એમાં જપ કરો તો એ વાત જ આખી અલગ છે. મતલબ નદીના કિનારે બેસીને પણ જપ કરી શકાય, ત્યાં કોઈ મંદિર મળે તો એમાં જઈ અને એમાં શિવજીનું મંદિર મળે તો વિશેષ આખું વસ્તુ જ આખી અલગ થઈ જાય. તો હંમેશા તીર્થક્ષેત્રમાં તમે જઈને ખાલી થોડાક દિવસો, બે ત્રણ દિવસ, પાંચ દિવસ જે તમને સમય મળે ત્યાં જઈને તે સ્થાનમાં જપ કરજો અને જપનું ફળ જે તમને મળશે ને એ આખું અલગ જ હશે. જેમાં જપની અંદર તમારા આરાધ્ય દેવનું કોઈ જે તમારા કુળદેવી હોય એનો મંત્ર જપ કરી શકાય, તમારા ગ્રહો તમને નડતા હોય તો ગ્રહોના જપ કરી શકાય. હવે એક માળા કરો ને આટલું ઘણું પુણ્ય મળે તો શું કામ એ જગ્યાનો અને આવા કુંભના મેળાનો આપણે ઉપયોગ ન કરવો, ઉપયોગ કરવો જોઈએ. કેમ કે વારંવાર કુંભના મેળા નથી આવતા અને આ યોગ એકસો ચુમ્માલીસ વર્ષ બાદ મહાકુંભ બને છે, તો ચોક્કસ ત્યાં જઈને આ રીતે જપ કરવું જોઈએ. બીજા નંબરની વસ્તુ, અહીંયા પાછું આપણે જે વાત કરી છે કે નદી કિનારે આપણને આટલું પુણ્ય મળે એવું લખ્યું, પણ નદી કિનારે લાખ ગણું પુણ્ય છે, પણ અહીંયા એક નહીં પણ ત્રણ ત્રણ નદી છે, ત્રિવેણી સંગમ છે, ત્રણ નદીઓનો સમાવેશ, ત્રિગુણમ ત્રણ ગણું ફળ મળે છે. બીજા નંબરની વસ્તુ, જપ સ્થાન, તીર્થ સ્નાન. તમે જો જે જગ્યામાં ગયા હોવ, પહેલી વખત જ્યારે તમે એ તીર્થક્ષેત્રમાં પગ મૂકો છો ત્યારે શું કરવું જોઈએ એ પણ હું તમને વાત કહી દઉં. જપ સ્થાન, જે પવિત્ર ધરતી હોય, જે પવિત્ર ધરા હોય, તો જ્યારે પહેલી વખત તમે એ ભૂમિ ઉપર જતા હોય, કુંભ મેળામાં પગ મૂક્યો હોય તે પવિત્ર જગ્યામાં, તો એ ત્યાંથી થોડી માટી લઈ, મૃતિકા કહેતા માટી લઈ અને પોતાના ભાગ્યમાં તિલક કરી માથે લગાવી. અને એ લગાવવાનું કારણ તમને કહી દઉં. યસ્મિન સ્થાને જપમ કુર્યાત હરે શકો ન તત્ફલમ તન મુદા લક્ષ કુર્વીતા લલાટે તિલકમ કૃતિમ, લલાટે તિલકમ કૃતિમ. એ માટીને તમારા લલાટ કે તમારા કપાળમાં એનું તિલક કરવો અને તિલક કરવાથી શું ફળ મળે? તો તમે જે સ્થાન ઉપર ગયા છો જપ કરવા માટે, તમે ગમે એટલા જપ કર્યા હોય પણ જો તે સ્થાનની માટીને તમે તિલક નથી કરતા અને માથે નથી લગાવતા, તો તમારા કરેલા જપને સ્વર્ગના રાજા ઇન્દ્રદેવ લઈ જાય છે. જેથી આપણે તે જે ધરા હોય, જે ભૂમિ હોય, એ ધરતીની પગ મૂકો એટલે પહેલા એ ધરતીની મૂર્તિકા કહેતા માટીનું ચાંદલો ભાગ્યમાં કરજો, માથે લગાવજો. કેમ કે એ રજ એ રજ નથી, એ અમૃત કહેવામાં આવે છે. કેમ કે અમૃતના છાંટા તે ભૂમિ ઉપર થયા છે અને સ્વયં દેવતાઓ મનુષ્યનું રૂપ લઈ જ્યારે એમાં સ્નાન કરે છે ત્યારે એ રજ એ અમૃત બની જાય છે, અમૃત રજ બની જાય છે. અને એ રજને આપણે ભાગ્યમાં લગાવવાથી, તિલક કરવાથી તમારા કરેલા જપ જે કંઈ હોય, પુણ્ય હોય, તે તમને પ્રાપ્ત થાય છે. એટલે લખ્યું યસ્મિન સ્થાને જપમ કુર્યાત. યસ્મિન જે સ્થાન ઉપર જપ કર્યા હોય, જે સ્થાન પવિત્ર છે, જ્યાં કુંભનો મેળો ભરાય છે, તે સ્થાનની માટી માથા ઉપર તિલક કરજો. યસ્મિન સ્થાને જપમ કુર્યાત હરે શકો ન તत् ફલમ, તે તમારું ફલ શક્રદેવ ઇન્દ્રદેવ નહીં લઈ જઈ શકે, તમે તિલક કર્યું છે. તો જે હંમેશા ઘણી વખત આપણે ઘણું બધું દાન પુણ્ય કરતા પણ અમુક નિયમો આપણને ખબર નથી હોતા. એક નાનકડી ભૂલ ઘણી વખત આપણું કરેલું પુણ્ય નષ્ટ કરી નાખે છે. જેમ ઘાસ હોય અને માચીસ નાનકડી અગ્નિ આખા ઘાસને બાળી નાખે, તેમ આપણું કરેલું બધી વસ્તુ નષ્ટ થઈ જાય છે. પરંતુ Bhakti Sandesh કાર્યક્રમ જો તમે જુઓ છો તો Bhakti Sandesh કાર્યક્રમ જોવાથી ફાયદો એ છે કે તમારું ક્યારેક ગમે એટલું પુણ્ય હોય કે તપ હોય કે જપ હોય નષ્ટ નહીં થાય. કેમ કે તમે આ કાર્યક્રમ જુઓ છો, તમને એક એક જાણકારી આપવામાં આવે છે અને તે જાણકારીને ધ્યાનમાં રાખીને જપ, તપ, દાન જે કંઈ તમે કરશો તે બધું જ પુણ્ય તમારા ભાગ્યમાં તમને પ્રાપ્ત થાય છે. તો દર્શક મિત્રો, આજે કુંભ મેળામાં જપ કરવાનું મહત્વ મેં તમને કહ્યું છે. કુંભ મેળામાં જપ કરી શકાય, દાન કરી શકાય, હવન કરી શકાય, તર્પણ કરી શકાય, જેટલું થાય એટલું કરજો, પણ એ માટીને માતા ભાગ્યમાં લગાડજો, તિલક કરજો અને આ બધું કરેલું તમને પુણ્ય પ્રાપ્ત થશે. અને આગળ પણ મારે જે કંઈ જાણકારી આપવી છે આગળ હું તમને આપતો રહીશ, પરંતુ કાર્યક્રમ જોવાનું તમે ચૂકતા નહીં. મને આપી દો હવે તમે રજા. જય ભગવાન.